નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ભાગ નંબર 3, જેની અંદર ધોરણ 10, વિષય અંગ્રેજી, ચોથું યુનિટ, નામ છે અ વન્ડરફુલ ક્રિએશન, એક અદ્ભુત સર્જન. આ પાઠની આપણે આજે સેક્શન ડી ની સ્વ અધ્યયન પોથી જોવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની સેક્શન એ, બી અને સી આ ત્રણેય સેક્શન જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. અને વિદ્યાર્થી મિત્રો, એક ખાસ નોંધ એ કે આપણી ચેનલ પર તમામે તમામ સ્વ અધ્યયન પોથીના તમામે તમામ ભાગ અને તમામે તમામ વિષયના તમામ સોલ્યુશન અપલોડ થઈ ચૂક્યા છે. જો તમે ત્યાં વિડીયોઝ નથી જોતા તો વિદ્યાર્થી મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે વિડીયોઝ જોવાની લિંક આપેલી છે, તેને જરૂરથી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ unit number 4, section D. Section D શરૂ થાય એટલે પહેલો પ્રશ્ન આવે છે, "Turn the following dialogue into indirect speech", કે નીચેના ડાયલોગને ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવવાના છે. તો આપણે ડાયલોગ આપ્યા છે, ટીચર અને સ્ટુડન્ટ વચ્ચેની વાતચીત આપી છે. તો મેં તમારા માટે વિદ્યાર્થી મિત્રો, ઇનડાયરેક્ટ સ્પીચનો આખો જવાબ તૈયાર કર્યો છે કે "The teacher asked the student what his name was." તો સ્ટુડન્ટ એનો જવાબ આપે છે, "The student replied that his name was Milan." પછી ટીચર એને કંઈક આવવાનું કહે છે, તો "The teacher requested the student to come over." બરોબર, કે શિક્ષક જે છે એ વિદ્યાર્થીને વિનંતી કરીને કહે છે કે ભાઈ, તું બહાર આવ. ચાલો આગળ વધીએ. બીજો પેરેગ્રાફ આપ્યો છે, જેમાં ગૌરંગ અને મીરા વચ્ચેની વાતચીત છે. ગૌરંગ સવાલ પૂછે છે કે "Whose pen is this?" જેમાં મીરાનો જવાબ આપે છે કે "It belongs to Mr. Pathak." અને ગૌરંગ જે છે મિસ્ટર પાઠક વિશે કંઈક એક વાક્ય કહે છે. તો એવી રીતે જવાબ આવશે પહેલું કે "Gaurang asked Meera whose pen it was." તો મીરા એનો જવાબ આપશે કે "Meera replied that it belonged to Mr. Pathak." તો ગૌરાંગ એને પછી એક વાક્ય કહે છે કે "Gaurang told that he thought Mr. Pathak worked in his school as an English teacher." તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે ઇનડાયરેક્ટ સ્પીચમાં રૂપાંતરણ કરી નાખ્યું. આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે કે "Join the sentences using the appropriate conjunctions." યોગ્ય સંયોજકો વડે જે છે આપણે વાક્ય જોડવાના છે. આપણને કૌંસમાં સંયોજકોના ઓપ્શન્સ આપેલા હોય છે, જે ઓપ્શનના આધારે આપણે એમાંથી યોગ્ય સંયોજક વાપરીને જે છે આપણે વાક્યને જોડવાનું હોય છે. તો પેલું વાક્ય છે, "John smokes, his brother doesn't." કે જોન જે છે સ્મોક કરે છે, બરોબર, એનો ભાઈ કરતો નથી. તો જવાબ આવશે, "John smokes but his brother doesn't." ત્યારબાદ "She usually takes lunch at home." કે તે સામાન્ય રીતે ઘરે જે છે બપોરનું જમે છે. "She likes cooking." તેને રાંધવું ગમે છે. એન્ડ, ઓર અને because. તો જવાબ આવશે because થી. બે વાક્ય વચ્ચે આપણે because મૂકી દઈશું કે "She usually takes lunch at home because she likes cooking."
ત્યારબાદ છે She got a good seat, she came first. તેને સારી સીટ મળી ગઈ, તે પહેલા આવી હતી. તો આ વાક્યમાં ધેરફોર થી વાક્ય જોડાશે. જવાબ લખીશું She got a good seat because she came first. તો સર, અહીંયા because તો આપ્યું નથી, તો આપણે because થી કઈ રીતે વાક્ય જોડ્યું? તો વિદ્યાર્થી મિત્રો, આ વાક્યને ઊંધું કરી નાખવાનું. She came first, therefore she got a good seat. આપણે આ વાક્યને because થી અને ધેરફોર થી બંને રીતે જોડી શકશું. જો because લખવું હોય તો આ રીતે લખવાનું, ધેરફોર લખવું હોય ને તો પાછળનું વાક્ય આગળ અને આગળનું વાક્ય પાછળ, એવી રીતે કરીને ધેરફોર લખી નાખવાનું. ત્યારબાદ કહે છે I like mangoes, I like apples. મને કેરી ભાવે, મને સફરજન ભાવે. તો વાક્ય વિદ્યાર્થી મિત્રો એન્ડ થી જોડાશે, I like mangoes and apples. Okay, ચાલો આગળ વધીએ. આગળ કહે છે Rewrite the text correcting the underlined words, કે અંડરલાઈન કરેલા શબ્દોને સુધારીને પેરેગ્રાફ ફરીથી લખવાનો છે. તો ચાલો લખીએ. Once there lived a rich man. હવે જો અ એટલે કે એક વચન, રિચ મેન, અહીંયા મેનમાં પાછું બહુવચન આપ્યું છે, તો એ સુધારવાનું, મેનનું થઈ જશે MAN. ત્યારબાદ In a city of China he had much servants. He had much servant, એની પાસે ઘણું નોકર હતા. ઘણું નોકર હતા કે ઘણા નોકર હતા? ઘણા આવે ને, તો મચનું થઈ જશે મેની. તો આ રીતે આ બે ભૂલ હતી, સુધાર નાખી. ત્યારબાદ આગળ જોઈએ. I like story for Dashrath Manjhi, કે મને દશરથ માંઝી માટેની સ્ટોરી ગમે છે. ફોર દશરથ માંઝી નહીં, ઓફ દશરથ માંઝી આવે. ફોરની જગ્યાએ આવશે ઓફ. પછી whose craved a very big path, કે જેનો બહુ મોટો રસ્તો એમ નહીં, કે જેણે બહુ મોટો રસ્તો જે છે કોતર્યો હતો, વુઝની જગ્યાએ આવશે વુ. ઓકે, તો અહીંયા પણ આ બે ભૂલ સુધરી ગઈ. તો આ વિદ્યાર્થી મિત્રો, આ બે ભૂલ સુધારીને આખે આખો પેરેગ્રાફ ફરીથી લખવાનો હોય છે, જે આપણે લખી નાખ્યો. આગળ વધીએ. આગળ કહે છે Do as directed, એટલે પ્રશ્નનો મતલબ થાય છે કીધું એટલું કરો. આપણને જે પ્રમાણે કહેવામાં આવે ને એટલું જ આપણે કરવાનું, વધારે નહીં કરવાનું. તો આ પ્રશ્નમાં શું કહે છે? Ami is fond of reading, જેનું થઈ જાય છે અમી વોઝ. અહીંયા ઇઝ નું થઈ જાય છે વોઝ. આ શું છે? તો આ છે વર્તમાન કાળમાંથી ભૂતકાળ. તો વાક્ય તમારી માટે તૈયાર છે કે Ami was fond of reading. પછી શી રીડ્સ છે, એનું રીડ થઈ જશે, ભૂતકાળ કરી નાખશું કે she read many books. પછી she has આપ્યું છે તો હેઝ નું હેડ થઈ જશે, she had collected many volumes. Okay, ચલો ત્યારબાદ છે એક્ટિવ પેસિવ વોઇસ, કે my father looks after this account, જેનું વાક્ય બને છે This account is looked after by my father. ત્યારબાદ we often put many responsibilities upon him. અહીંયા જો આ કર્તા, ક્રિયાપદ અને કર્મ નીચે અંડરલાઈન કરી છે, તો વાક્ય આખું બને કે many responsibilities are put upon him by us. ત્યારબાદ He does his duties well. He does his duties well. જવાબ આવશે his duties are done well by him. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આખો પેસિવ વોઇસ પણ આપણે તમારા માટે તૈયાર કરી નાખ્યું. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે વર્ષ 2024-25ની ધોરણ 3 થી 8, ધોરણ 3 થી 10ની એકચ્યુઅલી તમામે તમામ વિષયની નવી સ્વ અધ્યયન પોથી લોન્ચ થઈ ચૂકી છે અને બધી જ સ્વ અધ્યયન પોથીના બધા જ વિષય, બધા જ ચેપ્ટર, બધા જ સેક્શન, બધું તમારા માટે સોલ્વ થઈને તૈયાર પડ્યું છે. ખાલી વિડીયો લેક્ચરમાં નહીં, તમારા માટે આપણે એ સોલ્યુશનની આખી એક પીડીએફ તૈયાર કરી છે. જી હા, તમે અમારી પાસેથી પીડીએફ મેળવી શકો છો આખી આખી સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની. અને જો તમારી પાસે સ્વ અધ્યયન પોથી નથી તો પણ મૂંઝાવાની જરૂર નથી, તમે અમારી પાસેથી સ્વ અધ્યયન પોથી પણ મંગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ક્યાંથી મળશે? તો આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે છે આ પીડીએફ મેળવવાની લિંક તમને આપેલી છે, અથવા તો આપણો વોટ્સએપ નંબર 9909435028 પર કોન્ટેક્ટ કરીને તમે જે છે આ સ્વ અધ્યયન પોથી મંગાવી શકો છો. આગળ વધીએ. આગળ કહે છે select the questions to get underline words as their answer. WH question છે. અત્યાર સુધી આપણે સવાલના જવાબ આપ્યા, હવે આપણે જવાબમાંથી સવાલ બનાવવાનો છે. તો ચાલો બનાવીએ. The teacher wrote 10 letters. 10 નીચે અંડરલાઈન છે, સંખ્યા નીચે અંડરલાઈન છે, એટલે ફરજિયાત શબ્દ આવે how many, એટલે કે બી નામનો શબ્દ. ત્યારબાદ Isha is Milanbhai's daughter. Milanbhai's apostrophe S દેખાય છે, તો એપોસ્ટ્રોફી એસ દેખાય તો ફરજિયાત હુઝ નામનો શબ્દ જે છે એ જવાબમાં આવતો હોય કે હુઝ ડોટર is Isha. ત્યારબાદ છે your mobile shows that it is has low battery, કે તમારો મોબાઈલ દર્શાવે છે કે એની પાસે લો બેટરી એટલે કે ઓછી બેટરી છે. ત્યાં અંડરલાઈન છે એટલે વોટ થી સવાલ પૂછી શકાશે, પણ એકચ્યુઅલી વોટ વાળા ત્રણ છે, વોટ, વોટ અને વોટ. હવે પ્રોબ્લેમ શું છે? હવે વોટ વાળા ત્રણ આવ્યા, હવે શું કરવાનું? તો જો અહીંયા શોઝ એટલે કે એસ કે એસ વાળું રૂપ છે ને, તો what does વાળું સાચું. તો અહીંયા બે છે, what does અને what does, આ ખોટું પડી ગયું, એ અને ડી તો નહીં જ હાલે. હવે what does વાળા બે છે, હવે શું કરવાનું? તો વિદ્યાર્થી મિત્રો, ડઝ એકવાર આવી ગયું હોય ને તો એસ કે ઈએસ વાળું રૂપ બીજી વાર નો આવે. અહીંયા છે જો શોઝ, એટલે આ નહીં હાલે. આ હોવાના કારણે છે ને, આ શોઝમાં એસ કે ઈએસ વાળું રૂપ હોવાના કારણે જે છે એ ખોટું. તો વધ્યું શું? સી, બસ એ સાચું. આવી રીતે જો હા, ક્યારેક ક્યારેક આપણને જો પરીક્ષામાં આવી રીતે અટપટા પ્રશ્નો પૂછે, આ ડબલ્યુએચ ક્વેશ્ચન છે હાલ સેલ અત્યાર સુધી હેલો જ છે, પણ ક્યારેક ક્યારેક અટવાડવા માટે જે છે તમને આ પ્રકારના પ્રશ્નો પણ પૂછી શકે છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સ્વ અધ્યયન પોથીના યુનિટ નંબર 4ના લેસનમાં સેક્શન ડી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેક્શન ઈ નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ.